મિત્રો, આજે હવે આપણે આવી ગયા છે રાવલ. આ બધા ગાયું સરે, આ બધી હે ને ગૌશાળાની જગ્યા છે, એટલે કે કોળી સમાજને જાય સમૂહ લગ્ન દર વર્ષે થાય. દર વર્ષે અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે. તો અહીંયા હે ને પહેલાં એક ડેરી હતી ભગવાન દ્વારકાધીશની. તમે દ્વારકા દર્શન કરવા ગયા હો ને, તો આજે અમારા રાવલમાં જો આ બધા દાતાઓના કારણે ભગવાન દ્વારકાધીશનું મંદિરનું કામ ચાલુ છે, જે રાવલ નદી કાંઠે આવેલું છે. જો અહીંયા તો તમે ઘણા બધા લોકો દ્વારકા જશો. અત્યારે અમારા રાવલમાં એને આ ભગવાન દ્વારકાધીશનું મંદિર બને. આજે ઘણું બધું આજે કામ બાકી છે આજે મંદિર બનાવવાનું. ઘણા દાતાઓથી એટલું બધું કામ થયું, પછી એના માટે જે કામ પૂરું નથી થયું તો એના માટે ઇનામી ડ્રો રાખેલો છે. તો હાલો આપણે અહીંયા બતાવી ને જેમ બને એમાં વિડીયો જોજો, શેર કરજો, એકાબીજાને ખબર પડે કે રાવલ ગામમાં ભગવાન દ્વારકાધીશનું આ મંદિર બનાવવામાં આવે છે. એના માટે જો ઇનામી ડ્રો એ રાખેલો છે. તો હાલો હું તમને હવે આપણે ઇનામી ડ્રો રાખેલો છે ને, તો એમને તમને કૂપન બતાવું કે એમાં હું હું ઇનામો રાખેલા છે. કારણ કે એ ટિકિટ છે, એમાંથી જે રૂપિયા વધશે ને એ આ મંદિર જે ભગવાન દ્વારકાધીશનું બનશે ને એમાં જ ઉપયોગ લેવાનું છે. તો અચૂક આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. અને પાછું છે આજે ઉત્તરાયણ, તો બધા જો એકાબીજા પતંગ ચગાવે છે, તેના માટે બધા દોડા દોડ કરે છે. તો તમે જેમ બને એમ આ વિડીયો શેર કરજો, જેથી ઘણા બધા દાતાઓ આ મંદિરમાં થોડુંક યોગદાન આપી શકે. તમે જેમ બને એમ તો યોગદાન દેવું તો રાવલ લે આવી જજો. તો હાલો હવે જઈએ જ્યાં ઇનામી કૂપન રાખેલું છે, શું શું રાખેલું છે એ હું તમને લાઈવ બતાવું. તો જોઈ લો મિત્રો, જો આ ભગવાન દ્વારકાધીશનું મંદિર બનાવે એના માટે આ ઇનામી ડ્રોનું કૂપન રાખેલું છે, તો લેવાનું ભૂલતા નહીં. 20 ઇનામ રાખેલા છે ને એક ટિકિટનો દર છે 25 રૂપિયા. જે વધતી રકમ વચ્ચે એ ભગવાન દ્વારકાધીશનું મંદિર બનાવે ને એમાં ઉપયોગ લેવાની છે. આમાં રાણાભાઈ બેઠા છે. તમારે જે કોઈ લોકોને યોગદાન દેવું હોય ને તો આ રાણાભાઈને કોન્ટેક્ટ કરજો. એની દુકાન છે શક્તિ ચોકની બાજુમાં. ને અહીંયા જે ગૌચર હલાવે ને એ આ રાણાભાઈ જ હલાવે. તો જે લોકોને યોગદાન દેવું ત્યાં અહીંયા પહોંચી જાય ને આપણે પણ જો અહીંયા કૂપન લેવા પહોંચી ગયા, તો કૂપન લેવાનું ભૂલતા નહીં. તો આપણે પણ કૂપન લઈ લઈએ. એકાબીજાને વિડીયો શેર કરજો, જેથી આ ભગવાન દ્વારકાધીશનું જે આ મંદિર બનાવે ને એમાં જે તે લોકોને યોગદાન દેવું હોય ને તો અહીંયા આવી જજો રાણાભાઈ ગામી પાસે. તો હાલો આપણે હવે કૂપન લઈ લઈ. જે આ કૂપન છે એમાં આ ઇનામી 20 કૂપન રાખેલા છે ને દર છે 25 રૂપિયા. ને આ આવેલું છે જો અહીંયા.
તો હાલો હવે આપણે કૂપન લઈ લઈએ. તો હાલો આપણે 4 કૂપન લઈ લીધા. હવે જવાનું છે પનેલી. તો હાલો આપણે ભૈડીએ નીકળી, 4 કૂપન લઈ લીધા. આજના વિડીયો એટલું. જે બને એટલું શેર કરજો, લાઈક કરજો અને.